માણા કહે કે થાકી ગયો, ક્યાંય પગ આંબે એમ નથી. આખી દુનિયાનો માણા થાકી જાય ને, આખી દુનિયાથી એટલે માણા ઘરે જાય ને વિહામો મળી જાય, પણ દુનિયાથી થાક્યો હોય, ઘરથી થાક્યો હોય, એ દુનિયાનો થાક્યો હોય, ઘરનો થાક્યો હોય, એને વિહામો ક્યાં મળે? એને મોકલી દેજો મારી મેલડીના ખારમાં. કદાચ મેલડીનું પગથિયું સડે ને જો વિહામો બની ન જાય ને, તેથી તો સાહેબ અહીંયા ખારમાં બેઠી મારું ભેખનું ધર્મ મેલડી નો હોય બા. અને એ જગદંબા મેલડી આવ્યા છે ત્યારે એક પલવાર તાળીના દાગે હો સાહેબ, ભાવથી બે હાથ ઉધા કરી ડાકના તાલે. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, ખારવાળી મેલડી વિના રુદિયો રોવે, ખારવાળી મેલડી વિના રુદિયો રોવે, વિના.